સૌ સ્ટાફ મિત્રો અને વાળા બાળકો, સૌને નમસ્કાર. બધા જ બાળકોએ શિક્ષકો વિશે ખૂબ સરસ કહ્યું, પણ હૃદયમાં પણ એટલું સન્માન જાળવવું પડે. માત્ર સ્ટેજ પર બોલવાથી વિદ્યા નથી ચડતી, પણ જ્યારે હૃદયમાં એ સન્માન તમારા ગુરુઓ પ્રત્યેનું, જો તમારા હૃદયની અંદર એ ભાવ જળવાશે ને, તો હું માનું છું ત્યાં સુધી વિદ્યા જે છે ને એ ઓટોમેટિક ચડવા માંડશે. કેટલાકને હજુ નથી ચડતી ને એના પાછળનું કારણ પણ કદાચ એટલું હોઈ શકે. ઓધળો વિશ્વાસ, જે કંઈ પણ તમને ભણાવવામાં આવે છે ને એ સાચું જ છે અને સૌથી સારું છે. તમે કદાચ પહેલા ધોરણમાં કે બાલ મંદિરમાં શાળામાં ગયા હતા ને બધા, એ વખતે જે તમારા બેન હોય કે સાહેબ હોય એમણે કહ્યું ને જે વાક્ય, એ વાક્ય બ્રહ્મ વાક્ય. એટલે ઘેર જઈને મમ્મી એમ કે બેટા આમ કરો, ના એમ નહીં કરવાનું, મારા બેને કીધું છે એટલે આમ જ કરવાનું. આવું કરતા હતા? આ એક હકીકત છે. અને એ વખતે જે વિશ્વાસ હતો ને કે બેનને કે સાહેબે જે કીધું ને એ સાચું જ છે, જો એવો વિશ્વાસ અત્યારે હાલ તમારામાં કેળવાશે ને તો હું માનું છું ત્યાં સુધી સારામાં સારા ટકા સાથે તમે પાસ થશો. ભગવાન પણ આપણને વિશ્વાસ હોય છે ને, પથ્થરની મૂર્તિ છે, દર્શન કરવા માટે જઈએ છીએ અને જે વખતે દર્શન કરવા માટે જઈએ કોઈ માગણી કરીએ ત્યારે એ પથ્થરની મૂર્તિ આપણને સીધી આપવાની છે, હે? તો એ આપણને એક એવો હૃદયની અંદર આમ આત્મવિશ્વાસ, ભગવાન પ્રત્યેનો, એ મૂર્તિ પ્રત્યેનો એટલો બધો જબરજસ્ત વિશ્વાસ હોય છે ને કે જે માગ્યું છે એ મને મળવાનું જ છે. આવો જ ભાવ આપણે આ શાળાની અંદર રાખીએ તો આ શાળાને ચાર ચાંદ લાગી જાય. બીજી એક બાબત કે આ બધા ટીચર્સ જે આજના હતા એમણે બધાએ સરસ પોતાના કર્મ કર્યું, ઘેરથી સરસ મજાનું તૈયાર કરીને આવ્યા છો એટલે વર્ગની સારી શિસ્ત જળવાઈ ગઈ. કારણ કે તમને પણ એ બાબતનો ખ્યાલ આવ્યો હશે કે આપણું કન્ટેન્ટ કેટલું સારું હોય તો વર્ગની અંદર કેટલી શિસ્ત જળવાય. અને તમે ભણાવતા હો અને કદાચ તમે ભૂલી જાઓ તો શું થાય? અવાજ ચાલુ થઈ જાય વર્ગમાં? એવો પણ અનુભવ થયો હશે. તો એવી જ રીતે તમે આવતીકાલના તો વિદ્યાર્થી છો એટલે ખૂબ સારી મહેનત કરીને સારું પરિણામ લાવશો એવી અપેક્ષા રાખું છું. બીજી એક ખાસ બાબત કે ભાઈ વિદ્યાર્થીઓ, તમે બધાએ નોંધ્યું કંઈ? આ તમારા જે શિક્ષકોએ તમને બધાને ભણાવ્યું એમાં આ બધા જે બેઠા છે ને આ સાહેબો, એમની કોઈની આમ સ્ટાઇલ રીત એવી કોઈનામાં આવી હતી? હે?
આવી હશે. દરેકનામાં કંઈક ને કંઈક આવી હશે. કોઈનામાં ભરતભાઈ સાહેબ દેખાયા હશે, કોઈના બહેનોમાંથી કોઈક દેખાયા હશે, કોઈના વસાવા સાહેબ પણ દેખાયા હશે. કારણ કે વિદ્યાર્થીઓને એ સાહેબ, એ જે સાહેબ આવ્યા હતા ને એમનામાં દેખાયા, એટલે એનો મતલબ કે એ સાહેબ એ ભૂત બની એ જે આવ્યા હતા ને એમનામાં ઉતરી ગયા હતા. આનું કારણ પણ એક છે, તમને ખ્યાલ નહીં હોય, પણ આપણે પહેલા ધોરણથી 12મા ધોરણ સુધી જ્યારે ભણતા હોય, કોલેજની અંદર કોઈ પોતાના શિક્ષકોને, પ્રોફેસરોને કોઈ યાદ નથી કરતું. કોલેજ ભણીને આવ્યા ને, કોલેજમાં કોઈ કોઈના પોતાના પ્રોફેસરોને પગે નથી લાગતું. ભણી નોકરી ક્યાંક ચડી ગયા તો કોઈ એમ નથી કહેતું કે આ અમારા પ્રોફેસર હતા ને એમના કારણે હું આજે આગળ છું, કોઈ નહીં કહે. પણ પહેલાથી 12મા ધોરણ સુધી, અને એમાં એ ખાસ કરીને નવમાથી 12મા ધોરણ સુધીનો જે તમારો પીરિયડ છે ને, એ સમયગાળા દરમિયાન તમારા જે તે ટીચર્સની છાપ તમારા હૃદયની અંદર પડી ગયેલી હોય છે. બધાનામાં એક છાપ ના હોય, પણ દરેકને કોઈક સાહેબ ગમતા હોય અને એમના જેવી સ્ટાઇલ, એમના જેવી પદ્ધતિ ભણાવવાની. તમે ટીચર્સ બન્યા એટલે તમને ખ્યાલ જ હશે કે આપણે આવી રીતે ભણાવવું જોઈએ એવું. કોઈને મારી પદ્ધતિ ગમતી હોય તો એ રીતે કોઈએ કોશિશ કરી હોય, કોઈને બીજા સાહેબની પદ્ધતિ ગમતી હોય તો એ રીતે કોશિશ કરી હોય. પણ એ આવ્યું હતું કે નતું આવ્યું? બોલો બહેનો. હે, હોય જ. આ એક હકીકત છે. તમે તમારી પદ્ધતિથી ભણાવવાનો ટ્રાય નહીં કર્યો હોય, પણ તમે જેમની પાસેથી ભણ્યા છો, પ્રાઇમરીના ટીચર પણ હોઈ શકે કોઈ કે જે એમની છાપ આપણા હૃદયની અંદર ઊંડાણપૂર્વક રહી ગઈ હોય અને આપણે એમને રોલ મોડેલ માનતા હોઈએ, અને એ વસ્તુ સારી છે, ખોટી નથી. અને આવો ને આવો જ ભાવ કાયમ માટે.